શેત્રુંજય ડુંગર જૈન ધર્મનું પવિત્ર સ્થાન. આવા સ્થાન પાસે એક દેશી રજવાડું, તે પાલીતાણા રાજ્ય તરીકે ઓળખાય. પાલીતાણા પંથકમાં એક બારવટીયો ઉતર્યો, નામ એનું જીવુભા. જીવુભા એટલે બહુ જ બહુયો, એની તાકાત બહુ. લોખંડની કોશ બેવડી વાવી દઈએ એવું એનું બળ. નિશાનબાજ પણ એવો. જીવુભા મૂળ તો હાલાર પંથકનો વતની. તે હાલાર પંથકમાંથી નીકળી અને પહોંચ્યો પાલીતાણા નામના દેશી રાજ્યમાં. પાલીતાણાના શેત્રુંજય ડુંગરની ગાડીઓ અઘોરાવાળીઓ ભેખડોમાં જીવુભા ભરાઈને રહે. રાત પડે એ જંગલમાંથી બહાર નીકળે, બહાર નીકળી અને ગામડા લૂંટે અને પાછો પાલીતાણા રાજ્યની હદમાં આવી જાય. પાલીતાણા રાજ્યની બાજુમાં એક મોટું રાજ્ય, રાજ્યનું નામ ભાવનગર. ભાવનગર ઉપર તે વખતે પ્રજાપાલક રાજા રાજ કરે. રાજાનું નામ કૃષ્ણકુમારસિંહજી. એના રાજ્યમાં રૈયત સુખી, સૌને સરખો ન્યાય મળે, સૌને સરખા માન પાન મળે. ભાવનગરનું રાજ્ય એટલે સારું રાજ્ય. આવા રાજ્યના ગામડા ભાંગી અને જીવુભા બારવટીયો ભાગી છૂટે, ભાગી અને જંગલમાં સંતાઈ જાય. ફરિયાદ પહોંચી ભાવનગર. તે વખતે જુનાગઢ રાજ્યની નોકરી છોડી અને છેલભાઈ ભાવનગરમાં નોકરી કરવા આવેલા. છેલભાઈ ભાવનગર રાજ્યના પોલીસ ઉપરી. છેલભાઈ ફરિયાદ સાંભળી અને સમસમી ઉઠ્યા. હું પોલીસ ઉપરી હોઉં અને બારવટિયા પ્રજાને લૂંટે, આવું કોઈ કાળે ન બને. એટલે છેલભાઈએ ફૌજને સાથ કરી ફૌજ લઈ અને ઉપડ્યા પાલીતાણા. પાલીતાણામાં પડાવ નાખ્યો. પડાવ નાખી અને છેલભાઈ જીવભાને પકડવા પેતરા રચવા માંડ્યા. છેલભાઈ કહે, જીવ જીવભા જીવભાને જીવતો પકડું તો જ હું ખરો. પોલીસ અમલદાર છેલભાઈ તેની પાસે બાતમીદારો ગમે ત્યાં પણ પણ બાતમી મેળવે એવા ચુંદા માણસો. એમાં એક માણસ, માણસનું નામ કરશન. કરશન જાતનો કોઈ પણ ભારે કાબિલ. આમ તો કરશન અભણ માણસ, પણ એની કોઠાસૂઝ જબરી. કરશન કોઈ સોનગઢનો મુખી. શેલભાઈએ કરશનને બોલાવ્યો. કરશને શેલભાઈ કહે છે, કરશન, તારે એક કામ કરવાનું છે. કરશન કહે, બોલો સાહેબ. શેલભાઈ કહે, જીવુભાની બાતમી મળી છે, પણ ખાતરી કરવાનું કામ તારું. કરશન કહે, કરી આવું. છેલભાઈ કહે, પાલીતાણા ગામ પાસે એક ગામ છે, ગામનું નામ ઘેટી. ઘેટી ગામમાં પટેલની વાડીમાં જીવભાની ટોળી આશરો લઈ અને પડી છે એવી બાતમી મળી છે. એ વાત સાચી છે કે ખોટી તેની ખાતરી કરવાની છે. કરશન કહે, કરી આવું. છેલભાઈ કહે, કામ ઘણું કઠિન છે, જીવનું જોખમ છે. કરશન કહે, કાંઈ વાંધો નહીં, મને ખાતરી કેમ કરવી તે આવડે છે. છેલભાઈએ કરશનનો વાહો થાબડ્યો. કરશન છેલભાઈ પાસેથી ઉપડ્યો, સીધો ગયો પાલતાણામાં. એક દરજીને ઘેર જઈ અને દરજીને કહે, એક ભગવી કફની સીવી આપ. દરજી કહે, સંસારી માણસ થઈ અને ભગવી કફનીને શું કરશો? કરશન કહે, મારે બાવો બનવું છે. મોડું કરીમાં, તમારે જેટલા પૈસા લેવા હોય એટલા આપો, પણ મારે ભગવી કફની હમણાં ને હમણાં જોઈએ. દરજી સંચા ઉપર બેઠો, કરશનનું માપ લીધું અને પગથી માથા સુધીની ભગવી કફની પહેરાવી દીધી. કરશને મોઢા ઉપર બનાવટી દાઢી ધારણ કરી, હાથમાં ચીપિયો લીધો અને ચાલવા માંડ્યો ઘેટી ગામના માર્ગ ઉપર. કરશન તો અલખ ગિરનારી બોલતો જાય અને માર્ગ કાપતો જાય. સવાર પડતા કરશન પહોંચ્યો ઘેટી ગામમાં. ગામમાં જઈને પૂછ્યું કે પટેલની વાડી ક્યાં? ગામ લોકોએ બાવાને પટેલની વાડીનો માર્ગ બતાવ્યો.
બાવો તો ઉપડ્યો પટેલની વાડીમાં. બાવાને આવતો જોઈ પટેલ ઊભા થઈ અને આવકારો આપ્યો, પધારો પધારો બાપુ, ધન્ય ઘડી ધન્ય ભાગ, અમારે આંગણે સાધુ ક્યાંથી? બાવો બોલ્યો, બચ્ચા, ભગવાન તમારા કલ્યાણ કરેગા. પટેલે બાવાને ખાટલો ઢાળી અને ઉપર બેસાડ્યા. પછી પટેલ બોલ્યો, બાપુ, શું સેવા કરું? બાવો બોલ્યો, જળ પીવા હે. પટેલે પાણીનો લોટો આપ્યો. અલખ ગિરનારી બોલી અને બાવો તો પાણીનો લોટો ઘટઘટાવી ગયો. અને પછી બાવો બોલ્યો, ભગવાન તમારા ભલા કરેગા. પટેલ કહે, બાપુ, તમે મારા મહેમાન છે, એને આશીર્વાદ આપો ને. બાવાએ સામેના ખાટલા ઉપર બેઠેલા મહેમાન સામે જોયું. જુવાન માણસ, કાળી દાઢી મૂછ, માથે ઢાલ જેવડી પહોળી છાતી, ખાખી લુગડા, ખોવામાં બંદૂક જોઈ અને બાવો સમજી ગયો કે આ તો બારવટીયો જીવભા. બાવો બોલ્યો, બડા કામ કરેગા, બહાદુરના દીકરા હે. બારવટીયો ફૂલાણો. તેણે મૂછે હાથ દીધો અને બાવાને ધારી ધારીને જોવા લાગ્યો. બાવો જઈએ તો હવે વધુ વખત બેસવામાં માલ નથી, પણ એકદમ ઉઠે તો વધુ વેમ પડે. એટલે બાવો બોલ્યો, બાપુ, ક્યાં કામ કરતે હે? બારવટીયો હસીને બોલ્યો, કામ તો માણસોને બંદૂકે મારવાનું. બાવો કહે, અરે રામ રામ, પાપ પાપ. પટેલ કહે, સાધુ મહારાજ, દરબારથી તો આખો મલક ડરે છે. બાવો કહે, ડર તો લગે, બડા બહાદુર હે. આમ કરશન તો બિચારો અભણ માણા, એમાં હિન્દી બોલવું ફાવે નહીં, તોય ધીરે રાખે. પટેલ કહે, તમારું આસન ક્યાં છે? બાવો કહે, સાધુ તો ચલતા ભલા. પટેલ કહે, બાપુ રોકાઈ જાઓ, રોટલા ખાઈને જાજો. બાવો કહે, અમારે તો ગિરનાર જવાના હે. પટેલ કહે, ત્યાં શું કરશો? બાવો બોલ્યો, ઊંધે માથે તપ કરેગા. પટેલ બોલ્યા, બહુ આકરું તપ કહેવાય. ત્યારે બાવો બોલ્યો, બાવા બન્યા એટલે તપ તો કરના પડતા હે. પટેલ કહે, બાપુ જંતર મંતર જાણો છો? બાવો કહે, સબ જાણતા હે. પટેલે કીધું, અમારા મહેમાનને એક મંતર કરી ગયો. બાવો કહે, ક્યાં બડી બાત હે. આટલું બોલી અને તેણે ભગવી કફનીમાંથી એક તાંબાનું માદવિયું કાઢ્યું. માદવિયું કાઢી અને જીવભા બારવટિયાને બાવડે બાંધ્યું. પછી બાવો બોલ્યો, હમ જાતા હે. ચાલક બારવટિયાને વેમ પડી ગયો એટલે પટેલને કહ્યું, પટેલ, આ બાવો બનાવટી લાગે છે, રાજનો બાતમીદાર હશે, હું એને ગોળી મારી દઉં. આટલું કહી અને જીવભાઈએ બંદૂક ઉપાડી. એટલે પટેલ બોલ્યો, જીવભા, બાવાને મારવામાં પાપ લાગે. જીવભા કહે, એ બાતમીદાર છે. પટેલ કહે, બાતમીદાર હોય તો તમે મારી વાડીમાં એને ગોળી મારો અને હું તમને આશરો આપું છું એ વાત જાહેર થઈ જાય તો હું પણ પકડાઈ જાઉં, અને ખરો સાધુ હોય ને તો પાપ લાગે. પટેલની વાત જીવભાને સાચી લાગી. બારવટિયાએ બંદૂક પાછી નીચે મૂકી. બાવો બચી ગયો. સાંજનો સમય છે. શત્રુંજય ડુંગર ઉપર સાંજના રંગો પડી રહ્યા છે. એવે વખતે છેલભા પાલીતાણાના પડાવમાં આંટો મારી રહ્યા છે. ત્યાં તો એક બાવાને આવતો જોયો. છેલભાઈને નવાઈ લાગી, પોલીસના પડાવમાં સાધુ શા માટે આવતો હશે? બાવો તો એકદમ અંદર આવી ગયો. બાવાને જોઈ અને છેલભાઈ ખડખડાટ હસી પડ્યા.
પછી અંદરના ઓરડામાં બાવાને લઈ ગયા. બાવાએ દાઢી મૂછ ઉતારી નાખી, ભગવી કફની કાઢી નાખી, પોતાના કપડાં પહેરી લીધા. બાવો પાછો કરશન કોઈ થઈ ગયો. છેલભાઈ કહે, બાતમી ખરી છે. કરશન બોલ્યો, બાતમી પાકી છે. છેલભાઈએ કહ્યું, બારવટીયો જીવુભા ક્યાં છે? કરશન મુખી બોલ્યો, સાહેબ, બારવટીયો જીવુભા અને એની ટોળી પટેલની વાડીમાં સંતાણા. છેલભાઈ કહે, તો ચાલો પકડી લઈએ. કરશન બોલ્યો, સાહેબ, એને પકડવામાં ઉતાવળ ન કરશો. છેલભાઈ કહે, કેમ? કરશન બોલ્યો, મેં વધારે બાતમી મેળવી છે. ઘેટીમાં બે દિવસ પછી મેવો ભરાવાનો છે અને મેવામાં જીવભા અને એની ટોળી લૂંટ કરવા તાટકવાના છે. ડાકુએ આવી ગોઠવણ કરી છે. તે કેમ જાણ્યું? મેં બાતમી મેળવી, એ પાકી છે. ડાકુઓ વાડીઓમાં રહે છે. રાત્રે અંધારાનો લાભ લઈ અને પટેલના ઘરમાં આવશે. શેલભાઈ કહે, બંદૂકોવાળા માણસો ગામમાં આવે તો સૌને ખબર પડી જાય. કરશન બોલ્યો, એ ડાકુની ટોળી બંદૂકો લીધા વગર ગામમાં આવશે. એની બંદૂકો વાડીએથી ઢોરને ખવડાવવા ખડના ભારા આવશે, એમાં છુપાવીને પટેલના માણસો લાવશે. શેલભાઈ કહે, તો એમ વાત છે. કરશન કહે, હા સાહેબ. શેલભાઈ કહે, આપણે બે દિવસ રાહ જોઈએ. આમ ઘેટીમાં ભીમ અગિયારસનો મેવો દર વર્ષે ભરાય. આસપાસના ગામડાના લોકો ઘરેણાં પહેરી અને મેવો કરવા આવે. ડાકુઓએ આવા મેવા ઉપર ધાડ પાડવી હતી. એક મેવા ઉપર ધાડ પાડે તો ઘણા બધા ઘરેણાં એક સાથે લૂંટી શકાય. ઓછી મહેનતે વધુ માલ મેળવી શકાય. ડાકુઓની ગોઠવણ મુજબ પટેલના ઘરમાં જીવભા આવી ગયો.
બીજા ડાકુઓ વેશ પલટો કરી અને મેવાના માણસો સાથે ભવાઈ ગયા. બપોર પછી મેવો બરાબર જામે, મેવામાં આવનાર બધા માણસો આવી જાય એટલે વધારે સોના રૂપાના દાગીના મળે, એટલે બરાબર મેવો જામે ત્યારે ધાડ પાડવી એવી ગોઠવણ કરી અને જીવુભા ઘેટી ગામના પટેલના ઘરમાં બેઠો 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 બપોર થવાની રાહ જુએ છે. સવારના દસ વાગ્યાનો સમય છે. એવે વખતે પટેલની ડેલી ઉપર સાકવના ખડાકા બોલ્યા. પટેલ કહે, કોણ છે? સાકવ ખખડાનાર કહે, મહેમાન છે. પટેલ ઊભા થઈ સાકવ ખોલી. ડેલીનું બારણું ઉઘડ્યું કે બંને મહેમાન રૂઆબભેર અંદર દાખલ થઈ ગયા. ફવૈયામાંથી ઓસરીના પગથિયા ચડ્યા ત્યાં તો જીવુભા ચેતી ગયો. તેણે પિસ્તોલમાંથી ગોળી છોડી. સાદા ડ્રેસમાં છેલભાઈએ ગોળીનું નિશાન ચૂકવી દીધું. છેલભાઈએ જીવુભાને બાથ ભરવા દોટ મૂકી. જીવુભાઈએ બે ધારો જમૈયો કાઢી છેલભાઈની ઉપર ઝીકો. છેલભાઈના સાફાના ચાર આટા કપાઈ ગયા. એટલે જીવુભાઈએ જમૈયાનો બીજો ઘા કર્યો. અંગરક્ષક માધુ મરાઠાએ જીવુભાનો હાથ પકડ્યો અને માધુના હાથના ચાર આંગળા કપાઈ ગયા. એટલી વારમાં છેલભાઈએ જોરાવર જીવુભાને બાથ ભરીને પકડી અને પછાડ્યો. બંને બાથમ બાથ આવી ગયા. ઘડીક છેલભાઈ ઉપર તો ઘડીક જીવુભા. છેલભાઈ ઉપર આમ લડાઈ ચાલી. એમાં જીવુભા છટકી અને ભાગ્યો. ભાગી અને ઘોડાની સરક છોડવા માંડ્યો, પણ તેનાથી સરક છૂટી નહીં. ત્યાં તો છેલભાઈ પહોંચી ગયા. જીવભાને પકડી અને પછાડ્યો. છેલભાને વગર હથિયારે જીવભાને જીવતો પકડી તેની જોરાવરીનો મુકાબલો કરવો હતો. છેલભાના અંગરક્ષકોને લાગ્યું કે જીવભાથી સાહેબ ઘાયલ થશે અને તો આબરૂ જશે, એટલે છેલભાઈની ફૌજના એક જમાદારે જીવભાઈને ઘાયલ કરવા સાથવમાં ગોળી મારી.
જીવભાને હથકડી નાખી અને ગાડામાં ચડાવી સારવાર માટે પાલિતાણા દવાખાને રવાના કર્યો. છેલભાઈ ઉપડ્યા મેવામાં. પોતાના સરદાર જીવુભાની રાહ જોતા જોતા બીજા ડાકુઓને વેશ પલટામાં પણ છેલભાઈ ઓળખી ગયા. તે બધાને ગવામાં ગાવિયા નાખી એકે એકને પકડી અને પાલિતાણા ઉપાડી ગયા. જીવુભા બારવટિયાને પકડી છેલભાઈએ ભાવનગર રાજ્યની રૈયતની મોટી સેવા કરી. મિત્રો, આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાં આ ભાગ એકમાંથી લીધેલી છે. જો વાંચવામાં થોડી ઘણી ભૂલ આવી હોય તો ક્ષમા કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.